વિડીયોમાં તમે જે Massey Ferguson બોતેર પચાસ ડીઆઈ ટ્રેક્ટર જોઈ શકો છો તે ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે. આજે આપણી ચેનલ ઉપર આ ટ્રેક્ટર વેચાવા માટે આવેલું છે. વિડીયોની અંદર જોઈ શકો છો ટ્રેક્ટરની કન્ડિશન તમે. Massey Ferguson બોતેર પચાસ ડીઆઈ ટ્રેક્ટરની કન્ડિશન આખું ઓરિજિનલ કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળી જાય છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. તો જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે વિડીયો આખો જોજો એટલે તમને બધી માહિતી મળી જાય ટ્રેક્ટરની, મોડલ, કિંમત, જોવા ક્યાં મળે તે બધી વાત હું વિડીયોમાં આગળ કરી દઈશ. તો વિડીયો છેલ્લે સુધી જોઈજો. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. સારી કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, આખું કંપની ફિટિંગ, કંપની કલરમાં ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. બાકી તમે કન્ડિશન વિડીયોની અંદર જોઈ શકો છો. ટાયર અને બોનેટ પંખાની આખી ઓરિજિનલ કન્ડિશન છે. કંપની ફિટિંગમાં ટ્રેક્ટર છે. ટ્રેક્ટર તમને પાવર સ્ટેરિંગમાં જોવા મળી જાય છે. Massey બોતેર પચાસ ટ્રેક્ટર તમને પાવર સ્ટેરિંગમાં જોવા મળી જાય છે. મોડલની વાત કરીએ તો મોડલ છે બે હજાર તેરનું. આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. બે હજાર તેરનું મોડલ છે. કંપની ટાયરમાં ટ્રેક્ટર છે. તમે જોઈ શકો ચાલીસથી પચાસ ટકા જેવા ટાયર જોવા મળશે તમને. પચાસ પંચાવન ટકા જેવા ટાયર છે ચારે ચાર. સારી કન્ડિશનમાં જોવા મળી જશે ટાયર પણ. Massey બોતેર પચાસ સાઈડ ગિયરમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. પાવર સ્ટેરિંગમાં ટ્રેક્ટર છે. આખું ટ્રેક્ટર તમને ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળી જાય છે. સાચવેલું ટ્રેક્ટર છે ભાઈએ. તો જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટર ગણતરીના સમયમાં વેચાઈ પણ જશે. તો જે કોઈ ભાઈઓને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિક રમેશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. ત્યાર પછી કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે ત્રણ લાખ અને પચાસ હજાર. કિંમતમાં ફેરફાર થઈ જશે. જે કોઈ ભાઈઓને લેવું હોય તે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જશો એટલે કિંમતમાં ફેરફાર થઈ જશે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ સણોસરા, તાલુકો લાલપુર, જિલ્લો જામનગર અને રમેશભાઈ પાસે જોવા મળશે. રમેશભાઈનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં જોઈ શકશો અને વિડીયોની નીચે પણ આપી દઈશ, તો તમે રમેશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.